દમણના રાજીવ ગાંધી સેતુ પુલ ઉપર ગંભીર અકસ્માત: કાર અને રિક્ષા સામસામે અથડાતા ત્રણથી વધુ ઘાયલ. દમણના નાની દમણ અને મોટી દમણને જોડતા મુખ્ય માર્ગ રાજીવ ગાંધી સેતુ પુલ પર એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો છે. પૂર ઝડપે પસાર થઈ રહેલી એક રિક્ષા અને કાર જોરદાર ટક્કર થતાં આ અકસ્માત થયો હતો. મળતી માહિતી અનુસાર, આ ઘટનામાં કાર ચાલક સહિત ત્રણથી વધુ લોકોને ઈજા પહોંચી છે. અકસ્માતની જાણ થતાં જ આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. આ ઘટના અન્ય કારના ડેસ્ક બોર્ડ પર લગાવેલા કેમેરામાં કેદ થયા અકસ્માતના દ્રશ્યો ફૂટેજમાં જોઈ શકાય છે કે કઈ રીતે પૂરપાટ ઝડપે અને કદાચ રોંગ સાઈડમાં જતી રહેતી રિક્ષા અને સામેથી આવતી કાર સામસામે અથડાયા હતા. આ ટક્કર એટલી જોરદાર હતી કે બંને વાહનોને ભારે નુકસાન થયું હતું. અકસ્માત બાદ સેતુ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જો કે પોલીસે ઘટના સ્થળે પહોંચીને ટ્રાફિક પૂર્વવત કરાવવાની અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. માર્ગ પર બેદરકારીપૂર્વક વાહન ચલાવવા બદલ પોલીસે તપાસ શરૂ કરી છે.